દેવભૂમિ દ્વારકામાં જગત મંદિરથી માત્ર 15 કિલોમીટર દૂર આવેલો શિવરાજપુર બીચ, જેને બ્લુ ફ્લેગ તો મળ્યો પણ વોટર એક્ટિવિટી ઠપ થતા સ્થાનિક વેપાર ધંધાને મોટા પાયે નુકસાન પહોંચ્યું. સ્થાનિકોનો આરોપ છે કે છેલ્લા ઘણા સમયથી બીચ પર કોઈ જ પ્રકારની વોટર એક્ટિવિટી થઈ રહી નથી, જેના લીધે સ્થાનિક રોજગારને મોટો માર પડ્યો છે. એટલું જ નહીં, વોટર એક્ટિવિટી ફરી શરૂ કરવા માટે 2 દિવસ અગાઉ દ્વારકાના ધારાસભ્ય પબુભા માણેકનો એક વીડિયો પણ વાયરલ થયો હતો, જેમાં તેમણે અધિકારીઓને ખખડાવ્યા. એટલું જ નહીં, 20 દિવસની અંદર કોઈ પણ સંજોગોમાં વોટર એક્ટિવિટી શરૂ કરવા ધમકી પણ આપી. તો આ તરફ સ્થાનિક વેપારીઓમાં પણ વોટર એક્ટિવિટી બંધ થતા ભારે રોષ જોવા મળી રહ્યો છે.
तो 20 तारीख लगी जो सरकार ने हमें सरकार जो सरकार बोलेगी आपको नियम तोड़ना नहीं है, जो बोलेगी वो करने के लिए हम तैयार हैं। अगर 20 दिन के अंदर नहीं होता है तो इधर एक्टिविटी चालू हो जाएगा। પછી પોલીસ અહીંયા મોકલો, કાફલો મોકલો, તો હું ઓખા મંડળના 42 ગામ છે ને અહીંયા ભેગા કરી રાખીશ. પછી જેને જે કરવું એ કરી દઈએ. રિપોર્ટિંગ કરી નાખજો મુખ્યમંત્રીને કે ધારાસભ્ય આમ બોલતા હતા. આ કોઈ રીત થોડી છે કઈ?
કે આજે છેલ્લા એક વર્ષ થયા અમારા આ શિવરાજપુર બીચ ઉપર વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી પડી ગઈ છે. છેલ્લા એક વર્ષથી આજે અમે લાખો ને કરોડો રૂપિયાના રોકાણ કરીને, લોન લઈને અને બીજા ધંધા રોજગાર મૂકીને આ ધંધામાં અમે બધા આવ્યા. હવે છેલ્લા 7 વર્ષથી આ બીચ ઉપર વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી ચાલે છે, એક પણ એક્સિડન્ટ નોંધાયેલ નથી. નવો વોટર સ્પોર્ટ્સ ગુજરાતમાં ચાલુ થાય છે એટલે નિયમ બનાવવામાં ટાઈમ લાગે છે, પણ ટાઈમ જે લેવાવો જોઈએ, બીચ તો 7 વર્ષથી ચાલુ છે, તો 7 વર્ષ સુધી આપણે કંઈ ન કરીએ અને તરસ લાગે ને કૂવો ખોદીએ એવી રીતે જ્યારે ગુજરાતમાં અકસ્માતો થાય તો તમારે ક્યાંક જવાબદારી સરકારે લેવી જોઈએ કે આપણે કામ નથી કરી શક્યા તો વચગાળાના લાયસન્સો જેટલા છે કે અહીંયા જે કંઈ કામ હાલે છે એ ખરેખર નિયમને રૂપ છે કે નહીં. ભલે આપણે એને કાયદેસર કાયદાકીય સ્વરૂપ આપી નથી શક્યા.
અને અમારે અહીંયા શિવરાજપુર બીચ ઉપર અટાણે હાલની તકે એક્ટિવિટી બધી બંધ છે, પણ બધી મહિલા મંડળની બહેનો છે જે બધી લોનો લઈને એક્ટિવિટીના બધા સાધનો વસાવેલ છે અને અટાણે ધૂળ ખાતા થઈ ગયા છે. કાંઈ સરકાર નિયમ અનુસાર અમે ચાલવા તૈયાર છીએ, તોય પણ કાંઈ શરૂ કરવાની રજૂઆત કરી છે, પબુભાઈએ કરી છે, તો પણ એ હજી કાંઈ નિયમ નિર્ણય આવ્યો નથી. અને અમારા મહિલા મંડળની બધી બહેનોએ લોન લીધેલી છે આ માટે.